બફર દ્રાવણો. સૌથી પહેલા આપણે જોઈશું કે આપણા શરીરમાં રહેલા લોહી તથા પેશાબ જેવા દ્રવ્યમાં પીએચ લગભગ નિશ્ચિત હોય છે. જો આ પીએચમાં ફેરફાર થાય તો શરીરમાંની જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને અસર પહોંચે છે. આપણા શરીરની રાસાયણિક અને જૈવ રાસાયણિક પ્રક્રિયાઓમાં પીએચ નિશ્ચિત હોય છે, જેમાં માણસની લાળની પીએચ 6.4 હોય છે, એટલે કે એસિડિક હોય છે. હવે આપણી હોજરીમાં પણ હાઇડ્રોક્લોરિક એસિડ રહેલ હોય છે. કહી શકીએ કે હોજરીમાં હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl રહેલા હોય છે, જે પાચન ક્રિયા કરવામાં મદદરૂપ થાય છે. પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે. એવી જ રીતે સૌંદર્ય પ્રસાધનમાં પણ પીએચ નિશ્ચિત રાખવામાં આવે છે. સૌંદર્ય પ્રસાધનમાં પીએચ નિશ્ચિત હોય છે. તો આપણને એવો પ્રશ્ન થાય કે કોઈ પણ દ્રાવણમાં પીએચ નિશ્ચિત કઈ રીતે રાખી શકાય? તો તેના માટે આપણે જોઈએ જે દ્રાવણોમાં અલ્પ પ્રમાણમાં એસિડ કે બેઝ ઉમેરવામાં આવે અથવા તો તે દ્રાવણોનું પાણી વડે મંદન કરવામાં આવે તો પણ તેઓ તેમના પીએચમાં થતા ફેરફારનો પ્રતિકાર કરે છે.
અને પીએચનું મૂલ્ય લગભગ અચળ રહે છે. તેવા દ્રાવણોને બફર દ્રાવણો કહે છે. બફર દ્રાવણો એસિડિક કે બેઝિક હોઈ શકે છે. નિર્બળ એસિડનો પીકેએ અથવા તો નિર્બળ બેઝનો પીકેબી જાણતા હોય તો જ્ઞાત પીએચ વાળા બફર દ્રાવણો બનાવી શકાય છે. બફર દ્રાવણો ત્રણ પ્રકારના હોય છે. જોઈએ, બફર દ્રાવણો ત્રણ પ્રકારના હોય છે. પેલું છે એસિડિક બફર દ્રાવણો, બીજું છે બેઝિક બફર દ્રાવણો અને ત્રીજું છે તટસ્થ બફર દ્રાવણો. તેમાં આપણે જોઈએ એસિડિક બફર દ્રાવણ, તો તે નિર્બળ એસિડ અને તેના પ્રબળ બેઝ સાથેના ક્ષારના મિશ્રણથી બનાવી શકાય છે. નિર્બળ એસિડ પ્લસ પ્રબળ બેઝના ક્ષાર. બેઝિક દ્રાવણ તો નિર્બળ બેઝ અને પ્રબળ એસિડના ક્ષાર, પ્રબળ એસિડના ક્ષાર વડે બનાવી શકાય છે. તટસ્થ નિર્બળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષાર વડે નિર્બળ બેઝના તટસ્થીકરણથી તટસ્થ બફર દ્રાવણ બનાવી શકાય છે. ઉદાહરણ લઈને જોઈએ તો એસિડિક બફર દ્રાવણ માટે લઈએ નિર્બળ એસિડ, ધારો કે એસિટિક એસિડ CH3COOH plus પ્રબળ બેઝનો ક્ષાર, ધારો કે પ્રબળ બેઝ Na છે તો પ્રબળ બેઝનો ક્ષાર આપણે લખીશું CH3COONa નિર્બળ બેઝ, ધારો કે લઈએ NH4OH plus પ્રબળ એસિડના ક્ષાર, ધારો કે પ્રબળ એસિડ HCl છે તો એમાં Cl લઈએ તો NH4Cl, નિર્બળ એસિડ એટલે કે ધારો કે એસિટિક એસિડ અને નિર્બળ બેઝ એટલે કે NH4OH, તેનાથી તટસ્થ બનાવી શકાય. હવે આપણે જોઈએ કે આ એસિડિક બફર દ્રાવણની પીએચ, એસિડિક બફર દ્રાવણની પીએચ હંમેશા 7 કરતાં ઓછી હશે. બેઝિક માટે પીએચ 7 કરતાં વધારે હશે અને તટસ્થ માટેની પીએચ હંમેશા 7 હશે. તો આપણે એસિડિક, બેઝિક અને બફર દ્રાવણ વિશે તટસ્થ બફર દ્રાવણ વિશે જોઈએ. હવે આપણે જોઈએ હેન્ડર્સ હેસલબેક સમીકરણ. સમીકરણ છે એસિડિક દ્રાવણ માટે pH is equal to pKa વત્તા log ક્ષારની સાંદ્રતા છેદમાં એસિડની સાંદ્રતા, જ્યાં અહીં એસિડ એ નિર્બળ એસિડ છે અને તેનો વિયોજન અચળાંક Ka છે, એટલે કે Ka એ વિયોજન અચળાંક છે, એસિડનો વિયોજન અચળાંક છે. એસિડ છે એ વીક એટલે નિર્બળ એસિડ છે, નિર્બળ એસિડ. અહીં ક્ષારની સાંદ્રતા તે એસિડના પ્રબળ બેઝ સાથેના ક્ષારની સાંદ્રતા છે. એસિડના પ્રબળ બેઝ સાથેના ક્ષારની સાંદ્રતા છે. ધારો કે આપણે ઉદાહરણ લઈને સમજીએ તો એસિટિક, ધારો કે નિર્બળ એસિટિક એસિડ છે અને પ્રબળ બેઝનો ક્ષાર એટલે કે CH3COONa છે ના બફર દ્રાવણ માટે જોઈએ તો આપણે સૂત્ર લખી શકીએ પીએચ બરાબર pKa વત્તા લોગ ક્ષારની સાંદ્રતા, એટલે કે અહીંયા CH3COONa ની સાંદ્રતા અને નિર્બળ બેઝની સાંદ્રતા એટલે કે એસિટિક એસિડ CH3COOH ની સાંદ્રતા. એ જ રીતે બેઝિક બફર દ્રાવણ માટે જોઈએ તો NH4OH plus NH4Cl ના બેઝિક બફર દ્રાવણ માટે આપણે લખી શકીએ pH બરાબર pKb એટલે કે બેઝનો વિયોજન અચળાંક વત્તા લોગ NH4Cl પ્રબળ એસિડના ક્ષારની સાંદ્રતા અને નીચે નિર્બળ બેઝની સાંદ્રતા એટલે કે NH4OH ની સાંદ્રતા. હવે આપણે કહીએ કે આવા બફર દ્રાવણનો ઉપયોગ રાસાયણિક, જૈવ રાસાયણિક પ્રક્રિયાઓનો અને વૈશ્લેષિક રસાયણમાં ખાસ ઉપયોગ કરવામાં આવે છે. રાસાયણિક, જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ અને વૈશ્લેષિક રસાયણમાં ઉપયોગ કરવામાં આવે છે. માનવ શરીરમાં HCO3- આયનની સાંદ્રતા અને કાર્બોનેટ આયનની સાંદ્રતા ધરાવતા તથા H2PO4 -1ની સાંદ્રતા અને HPO4 -2ની સાંદ્રતા ધરાવતા બફર દ્રાવણો આવેલા છે.